મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં આજે લગભગ પંચ્યાસી લાખ મુસલમાન રહે છે. આ મુસ્લિમોની ટકાવારીની વાત કરીએ તો કાશ્મીરની વસ્તીના અડસઠ ટકા કરતાં વધારે છે. અહીંના કુલ બાવીસ જિલ્લામાંથી સત્તર જિલ્લાઓ પર મુસ્લિમ વસ્તીનું પ્રભુત્વ છે, મેજોરિટી છે. પરંતુ આજથી અગિયારસો વર્ષ પહેલાં kashmir આવું નહોતું. સાલ છસો બત્રીસ કે જ્યારે મોહમ્મદ પૈગંબરનું મૃત્યુ થયું ત્યારથી લઈને સાલ સાતસો પચાસ સુધી બે વાર આરબોએ kashmir પર હુમલો કર્યો હતો, છતાં પણ kashmir તેમના હાથમાં નહોતું આવ્યું. આટલું જ નહીં, એક એવો પણ સમય આવ્યો હતો કે જ્યારે કાશ્મીરી પંડિતોને મુસલમાન સુલતાને ભગાડી દીધા હતા. હા, બિલકુલ સાચું આપ સાંભળી રહ્યા છો. કાશ્મીરમાંથી કાશ્મીરી પંડિતોને એક વાર નહીં પરંતુ બે બે વાર ભગાવવામાં આવ્યા છે. ત્યારે આજે આપને જણાવીશું કે મુસ્લિમો kashmir કેવી રીતે આવ્યા, કઈ રીતે તેમણે kashmir પર પ્રભુત્વ મેળવ્યું. ઇતિહાસ જાણવો મિત્રો એટલા માટે જરૂરી છે કે જો તમે ઇતિહાસ નહીં જાણો તો તમે પોતાને કઈ રીતે ઓળખશો.